કોર્પોરેશનમાં લીગલ એડવાઇઝર તરીકે ફરજ બજાવતો વિજય વૈરાગી, જે દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યો છે. પોતાના ઘરના ધાબા પર દારૂની પાર્ટી કરતો હોય, આ અંગે સ્થાનિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ ત્યાં પહોંચી ગઈ. પોલીસને જોઈને લીગલ એડવાઇઝર વિજય વૈરાગી પાણીના ટાંકા પાછળ સંતાઈ ગયો હતો. જો કે પોલીસે ઝડપી પાડ્યો હોય અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. આ વિજય વૈરાગી કે જે આજવા રોડ પર સોનલ વાટિકામાં રહે છે, તેના દ્વારા દારૂ પાર્ટી કરવામાં આવી રહી હતી અને દારૂ પી આસપાસના લોકોને પણ તે ઘણીવાર હેરાન કરતો, પાડોશીઓને હેરાન કરતો હોવાની પણ ફરિયાદ અને તેવામાં સ્થાનિક દ્વારા પોલીસને જાણ કરી દેવામાં આવી કે અહીં દારૂ પીધેલી હાલતમાં છે લીગલ એડવાઇઝર, અને એટલે પોલીસ ત્યાં પહોંચી ગઈ. કોર્પોરેશનનો લીગલ એડવાઇઝર વિજય વૈરાગી દારૂ પીધેલી હાલતમાં ઝડપાઈ ગયો.
સોસાયટીમાં 48 નંબરમાં રહું છું. કિરીટ પટેલ મારું નામ છે અને મારે એક 47 નંબર ખાલી ઘર છે. 46 નંબરમાં વિજય વૈરાગી નામના એડવોકેટ છે અને કોર્પોરેશનમાં લીગલ એડવાઇઝર તરીકે એ નોકરી કરી છે હાલમાં. અને દિવસના માટે કોઈ વખત નીકળે છે તો કેવું છે, કિરીટભાઈ એવું બી વાત કરે છે શાંતિથી, અને સાંજે આવે છે તો પીવે છે અને અમને ખબર છે કે પીવે છે એટલે અમે એમની જોડે કોઈ મગજમારી નહીં કરતા હોતા. પણ વારે ઘડીએ બધાને સોસાયટીની અંદર કેટલા જણને ત્યાં આગળ ઝઘડા કર્યા હોય છે, તો શાકભાજીવાળો ઊભો હોય કે પાણીપુરીવાળા ઊભો હોય, એમના નાના છોકરા રમતા હોય એ લોકોને બી ભગાડે છે અને ગમે તેવી દાદાગીરી કર્યા કરે છે. અને આ બનાવ કોઈ તે છતાં અમે કોઈ મગજમારી નહીં કરી એમ કે અત્યાર સુધી. મારા ઘરનું મારા કમ્પાઉન્ડની અંદર ઝાડ હતું એ બી હમણાં પૂછ્યા વગર ડાયરેક્ટ એમણે કપાઈ નાખેલું, તો બી અમે એમને એક વખત છોડી દીધા. હમણાં તાજેતરની અંદર હમણાં 4-5 દિવસ પહેલાં એમણે ભગવાનના ફૂલ ચડાવવા માટે એક વેલ અમારા કમ્પાઉન્ડની અંદર હતી, એના પર એમણે પોતે દવા છાંટીને બાળી દીધી છે.
આજે શું થયું? આજે શું થયું?
હે, આજે એ અમારા બાજુની સોસાયટીની અંદર અમારા યુવક મંડળના એક જપનભાઈ કરીને છે, એમને ત્યાં આગળ પહેલાં એમના પર પ્રોબેશન કેસ પહેલાં લાગેલો હતો, એની અંદરથી હવે છૂટી ગયેલા છે.
આજે શું થયું?
તો આજે એમને ઘેર જઈને એમની વાઈફને એમને ધમકી આપી છે કે હું તમને આ એક વખત તો છૂટી ગયા છો, પણ બીજી વખત હું તમને હજુ ખાલી કરાવી દઈશ એમ.
દાદાગીરી કરે
દાદાગીરી વિજયભાઈ વૈરાગીની દાદાગીરી છે.
સરકારી વકીલ
સરકારી વકીલ છે અને કોર્પોરેશનમાં લીગલ એડવાઇઝર તરીકે અત્યારે હવે હાલમાં છે.
કેટલું યોગ્ય કે?
બસ હવે આ ખોટી દાદાગીરી કરે છે એ જ, બસ બીજું કંઈ.
શું માંગ છે તમારી?
હે, મારું નામ કિરીટ પટેલ,
માંગ શું છે તમારી? તમારી માંગ શું છે હવે એ બાબતને લઈ?
વિજયભાઈ વૈરાગી. અમારી માંગ એવું છે કે અમે એમની જોડે શાંતિથી કોઈ દિવસ મગજમારી નહીં કરતા હતા, તો પછી ખોટો બીજાને હેરાન કેમ કરે છે એમ.
આજે તમે કઈ આવ્યા છો?
બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે પછી હવે ત્યાં આગળ અમે ફોન કર્યો, આજે ભાઈને ઘેર ધમકી આપી એટલે અમે પોલીસ સ્ટેશનમાં 112 નંબર પર કમ્પ્લેન કરી અને એ ભાઈ ઘરની અંદર પીને અંદર ઘરમાં ઘૂસી ગયેલા.
શું નામ આપનું?
પોલીસ સ્ટેશન પોલીસવાળા આવ્યા તો બી દરવાજો ખુલતા નહોતા. પછી પીએસઆઈની ગાડી આવી તો બી દરવાજો ના ખોલ્યો. પછી પીઆઈ સાહેબ જાતે આવ્યા, 5-6 પોલીસ સ્ટેશનની બધી ગાડી આવી, ત્યાર પછી એમણે પકડીને અહીંયા લાવ્યા છે.
નામ શું તમારું?
કિરીટ પટેલ.